ઘોર જંગલની અંદર માતા સીતાના ખોળાની અંદર મસ્તક મૂકીને પ્રભુ શ્રી રામ સૂતા છે અને સીતાજી માતા પ્રભુ શ્રી રામની જટાના ધીરે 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 હાથ ફેરવે છે. એમાં ઇન્દ્રનો દીકરો જયંત એમ કહેવાય છે કે ત્યાંથી નીકળ્યો, કાગડાનું રૂપ ધારણ કર્યું અને કીધું કે આ થોડો રામ બ્રહ્મ હોય એમ કરી અને સીતાજીની છાતીની અંદર સાચ મારી, રુધિરની ધારા વહી અને ઇન્દ્રનો દીકરો જયંત ત્યાંથી જતો રહ્યો. એમ કહેવાય છે કે પ્રભુને એ રુધિરની ધારા પ્રભુના મસ્તક ઉપર પડી અને ગરમ એ રુધિરની ધારા લાગી એટલે પ્રભુ રામે જોઈ અને સીતાજીને પૂછ્યું કે આ શું થયું દેવી? કાંઈ નહીં પ્રભુ, તમારે નિંદ્રાની અંદર ભંગ ન થાય, પણ સામે બેઠેલો જે કાગરૂપ રહ્યો ને એ કાગડાએ મારા છાતીમાં સાસ મારી, ભગવાનનું ભ્રકુટી ફરી અને એક દર્ભની સળી લઈને ભગવાને આમ હાથ મારી ગયો અને બ્રહ્માસ્ત્ર બની ગયો અને એની ઉપર ફેંક્યું. બ્રહ્માજી પાસે ગયો, વિષ્ણુ પાસે ગયો, શિવજી પાસે ગયો, પણ કોઈ એને બચાવ્યો નહીં, કારણ કે પ્રભુ શ્રી રામનો અપરાધ હતો. એમાં નારદજી મળ્યા કીધું કે જેનો તે અપરાધ કર્યો છે એના ચરણે જા અને પ્રભુ એ તારો ગુનો માફ કરશે. પ્રભુના ચરણોમાં આવીને પડ્યા ત્યારે ભગવાને એટલું જ બોલ્યા કે જગતને એક દ્રષ્ટિથી જો, બે દ્રષ્ટિથી ન જો. એટલે ભગવાને દર્ભની છરીવાળું બાણ છે એક કાગડાની એક આંખ ફોડી નાખી. એટલે અત્યાર સુધીમાં કાગડાને બે આંખ હોવા છતાં એક ડોળો બે આંખમાં ફરે છે, એ એક જ આંખ રહી છે. બોલો શ્રી રામચંદ્ર ભગવાન કી જય.